યાદવોનો જે વંશ સંહાર થાય છે અગિયારમા સ્કંદમાં, કે યાદવો વંશ પૂરો થશે અને ભગવાન સ્વધામે જશે. આ બધી કથાઓ અગિયારમા સ્કંદમાં આવશે. અને આ અગિયારમા સ્કંદની કથા સાંભળ્યા પછી જીવનની અંદર ઉતારવા જેવું, હાડીના છેડે અને પાકીટમાં રાખવા જેવું સૂત્ર છોકરાઓ છે કે કર્મનું ફળ દરેકે ભોગવવું પડશે. કર્મનું ફળ જેના કુળમાં સ્વયં હરિ કૃષ્ણ પરમાત્મા આવ્યા હતા એના કુળે પણ ભોગવવું પડ્યું, તો આપણે એમાં ક્યાં? એટલે.